કી વંદે ઉમિયા માત કી, અંબાજી માત કી. આજે સમગ્ર દુનિયાના કડવા પાટીદારોના કુળદેવી શ્રી ઉમિયા માતાજીના મંદિરના અનેક મહોત્સવો આપણે જે ઉજવ્યા છે, એમાં આજે એક નવીન પ્રકારનો મહોત્સવની શુભ શરૂઆત આપણે અહીંયા હજારો લોકોની ઉપસ્થિતિમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરી રહ્યા છીએ. એ પ્રસંગે આપણને સહયોગ આપવા માટે, માર્ગદર્શન, મદદ અને આશીર્વાદ આપવા માટે આ ધજા મહોત્સવના શુભારંભ માટે અને દાતાશ્રીઓના સન્માન માટે આપણી વચ્ચે પધારેલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા સમાજના પ્રમુખ, દસક્રોઈના ધારાસભ્ય, અમારા સૌના વડીલ અને કરોડો રૂપિયાનું દાન જેમના દ્વારા સમાજની અને અન્ય સમાજોની વિવિધ સંસ્થાઓને અત્યાર સુધી આપવામાં આવ્યું છે એવા મુરબ્બી શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ, આજના પ્રસંગમાં જેમણે મુખ્ય કામગીરી દાતા તરીકે, યજમાન તરીકે સંભાળી છે એવા માનનીય શ્રી બાબુભાઈ ખોરજવાળા, જેઓ અમારા કડીના જમાઈ છે. સોમનાથ ગ્રુપ ખૂબ મોટી કામગીરી એમની થાય છે અને તેઓ પણ દરેક જ્ઞાતિ, જાતિ, સમાજના ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, આરોગ્ય વિષયક અનેક સંસ્થાઓમાં અત્યાર સુધી કરોડોનું દાન આપી ચૂક્યા છે એવા મુરબ્બી શ્રી બાબુભાઈ સોમનાથવાળા, આપણા સૌના દાતાશ્રી વડીલ અને મોરબી સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરતા અને જે આપણે મુખ્ય યજ્ઞ કર્યો, મહોત્સવ કર્યો, એના પણ જે દાતા હતા એવા શ્રી ગોવિંદભાઈ વરમોરા, આજે આપણી વચ્ચે ઉપસ્થિત ધારાસભ્ય શ્રી કિરીટભાઈ, સંસદ સભ્ય શ્રી હરિભાઈ, Mehsana ના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ અને મંચ ઉપર બિરાજમાન સંસ્થાના સૌ દાતાશ્રીઓ, વડીલો, જેમનું જેમનું સન્માન થયું એવા સૌ ઉદાર દિલ ભામાશા એવા દાતાશ્રીઓ, પધારેલા સૌ વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, આજે મને આનંદ છે કે આપણા ઉમિયા માતા Unjha ના આંગણે એક ધર્મધજા મહોત્સવની આપણે શુભ શરૂઆત માન્ય ભૂપેન્દ્રભાઈના વરદ હસ્તે કરી રહ્યા છીએ. આપણા હિન્દુ ધર્મમાં મંદિરોનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ ધજા ચડાવવાનું, ધજાનું પૂજન કરવાનું છે. અને આપણે બધા જોઈએ છીએ કે ભગવાન સોમનાથની ધજા ચડાવવાનો, ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવવાનો, અંબાજી માતાની ધજા ચડાવવાનો એ વર્ષોથી એક પરંપરા ચાલતી આવી છે અને હજારો ભક્તો પોતપોતાની યથાશક્તિ પ્રમાણે એનો લાભ લેતા હોય છે. ત્યારે સ્વાભાવિક આપણે તો લાખો પરિવાર અને આખા ગુજરાતમાં સમગ્ર શહેર, તાલુકા અને ગામડામાં અને અમેરિકા સહિત અનેક જગ્યાએ વિશ્વના દેશોમાં જે કડવા પાટીદારો વસે છે એમના કુળદેવીનું મુખ્ય સ્થાનક, મુખ્ય મંદિર, આપણી બધાની આસ્થાનું સ્થાન જ્યારે ઊંઝા ઉમિયા માતાનું મંદિર હોય અને જે મંદિરમાં દર વર્ષે લાખો ભક્તો આખા ગુજરાતમાંથી દર્શન કરવા આવતા હોય, લાખો ભક્તો દરરોજ દર વર્ષે ઉમિયા માતાજીનો મંદિરનો ટ્રસ્ટનો પ્રસાદ ગ્રહણ કરતા હોય અને શિક્ષણ, આરોગ્ય, સમૂહ લગ્ન, સામાજિક સેવા, અનેક પ્રકારની સેવાઓ આપણા ઊંઝા ઉમિયા માતાના ટ્રસ્ટ દ્વારા થતી હોય. અને આપણા મંત્રી શ્રી દિલીપભાઈએ એમની નાદુરસ્ત તબિયત હોવા છતાં આપણા બધાના સ્વાગતમાં ખૂબ સુંદર વિગતો આપી કે ઉમિયા માતા ટ્રસ્ટની કેટલી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. મારે એક ઉમેરો કરવો છે. હું રાજસ્થાનનો પ્રભારી પક્ષમાંથી મને મૂક્યો હતો, તો રાજસ્થાન હું ગયો તો રાજસ્થાનના કડવા પાટીદારોએ પણ રાજસ્થાનમાં ઉમિયા માતાના જે મંદિર બન્યા છે ત્યાં દર્શન કરવા માટે મને લઈ ગયેલા. એવી જ રીતે મારે મધ્યપ્રદેશનો જ્યારે હું મહાકાલેશ્વરના દર્શન માટે ગયો, ઉજ્જૈન ગયો, ત્યારે પણ ત્યાંના કડવા પાટીદારોએ ત્યાં જે મંદિરો બનાવ્યા છે, ત્યાં જે સ્કૂલો, કોલેજો, છાત્રાલયો ચલાવે છે, એની મુલાકાત માટે પણ મને ત્યાં લઈ ગયેલા. એટલે આપણે એમ નહીં માનવાનું કે આ બધું ગુજરાત પૂરતું છે, પણ આખા ભારતની અંદર આપણા કડવા પાટીદારો જેવા જ જે પાટીદારો છે એ વિવિધ રીતે અનેક સામાજિક, સેવાકીય, શૈક્ષણિક, સમૂહ લગ્નની ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે. અમેરિકામાં પણ ભાઈ દિલીપભાઈએ જે કહ્યું એમાં એક ઉમેરો કરું કે ગુજરાતમાં, ભારતમાં તો ઉમિયા માતાના મંદિરો છે જ, આપણે ત્યાં પણ તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે ઉમિયા માતાના મંદિર છે અને આપણા ટ્રસ્ટ તરફથી પણ જ્યાં ઉમિયા માતાનું મંદિર બને ત્યાં દાન આપી મદદ કરવામાં આવે છે. પણ અમેરિકામાં પણ આપણા જે પાટીદાર ભાઈઓ, ગુજરાતીઓ કોઈ પણ જ્ઞાતિના હોય એ બધા વસે છે, એ બધા પણ મોટા પ્રમાણમાં મંદિરોનું નિર્માણ કરે છે. હમણાં છેલ્લા પાંચ વર્ષની અંદર અમેરિકામાં પણ કરોડો રૂપિયાના ખર્ચે લાખો ડોલરનું દાન લઈને અનેક ઉમિયા માતાના મંદિરોની સ્થાપના કરી, ત્યાં મંદિરોમાં મૂર્તિ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી છે. અને મુરબ્બી બાબુ કાકા હોય, દિલીપભાઈ હોય, રમેશભાઈ હોય, બીજા વડીલો હોય, એ અવારનવાર અમેરિકાને બધા બહાર જઈ અને આપણા જે પાટીદારો વર્ષોથી, દાયકાઓથી ત્યાં વસે છે, સપરિવાર વસે છે, માતાજીના આશીર્વાદથી બધા ખૂબ સુખી થયા છે, એમને બધાને ત્યાં જઈ અભિનંદન આપી અને પ્રોત્સાહન આપે છે. ત્યારે આવું બધું જ ચારે બાજુ ચાલતું હોય. અમદાવાદમાં પણ સોલા રોડ ઉપર તમે બધા જુઓ છો કે ઉમિયા માતાજીનું આપણું ખૂબ મોટું કેમ્પસ છે. એ કેમ્પસની અંદર અત્યારે કન્યા છાત્રાલય, દીકરાઓ માટેનું છાત્રાલય, એટલે લગભગ એક હજાર વિદ્યાર્થીઓ રહી શકે એવું જે બહુમાળી છાત્રાલય બની રહ્યું છે. એની સાથે સાથે લગભગ સાઠ સિત્તેર કરોડ રૂપિયા કરતાં વધુ રકમના ખર્ચે ઉમિયા માતાજીનું મંદિર પણ અમદાવાદમાં આપણા Unjha ઉમિયા માતાના આશીર્વાદથી જ્યારે બની રહ્યું છે, ત્યારે ચારે બાજુ આ થતું હોય તો ઊંઝામાં પણ ઉમિયા માતાજીના દર્શન માટે આવે, એ ધજા ચડાવે અને ધજા ચડાવવાનું પુણ્ય પ્રાપ્ત કરે એ માટે આપણા વડીલોએ, આપણા ટ્રસ્ટીઓએ, આપણા કાર્યકરોએ ઊંઝાએ આ નિર્ણય કર્યો અને આ ધજા મહોત્સવની આવતીકાલથી શુભ શરૂઆત થશે. જે ધજાનું પૂજન મુખ્યમંત્રીશ્રીએ કર્યું એવી ધજાઓ આપણા ઉમિયા માતાજીના મંદિરને જે અત્યાર સુધી અઢારસો ને અડસઠ વર્ષ થયા, તો અઢારસો ને અડસઠ વર્ષની યાદગીરી નિમિત્તે અઢારસો અડસઠ ધજાઓ ઉમિયા માતાના મંદિર ઉપર વિવિધ ભક્તો તરફથી, ગામો તરફથી, દાતાઓ તરફથી ચડાવવામાં આવનાર છે. એનો આજે શુભારંભ થવાનો છે. ત્યારે આવો સુંદર પ્રસંગ આખા ગુજરાતના વડીલો અહીંયા આવ્યા છે. સમયની મર્યાદાના કારણે બધાના નામ નથી દેતો તો માફ કરજો, પણ જેમને જેમને ઉમિયા માતાએ, લક્ષ્મી માતાએ એમની મહેનત, એમના બાપ દાદાના પરિશ્રમના કારણે જે કંઈ પણ આપ્યું છે એ ઉમિયા માતાના ચરણે આપવા માટે આપણા દાતાઓએ આજે લગભગ મેં પૂછ્યું રમેશભાઈને ને બાબુ કાકાને કે આ ધજા સમારંભમાં કેટલું દાન આવ્યું, તો એમણે કહ્યું કે લગભગ ચાર કરોડ રૂપિયાની માતબર રકમનું દાન આ મહોત્સવ નિમિત્તે આ દાતાઓએ અને અન્ય દાતાઓએ સંસ્થાને ઉમિયા માતાજીના ચરણે ધર્યું છે. ત્યારે આ નવી શરૂઆત આપણે કરીએ છીએ. ભાદરવી પૂનમ હોય કે અંબાજી માતાનો જ્યારે પગપાળા સંઘ જતા હોય, આપણે બધાની સેવા અહીંયા કરીએ છીએ. કોઈ પણ જ્ઞાતિ, જાતિ, સમાજ બધા અહીંયા થઈને જ આગળનો પ્રવાસ, પછી અંબાજી જતા હોય કે બીજે ક્યાંય પણ જાત્રાએ જતા હોય, ઉમિયા માતાના મંદિરે દર્શન કરવા, માતાજીનો પ્રસાદ ગ્રહણ કરવો અને ગુજરાત સરકારે આપણને એક મોટું વિશાળ અહીંયા જે યાત્રાધામ બની આપ્યું છે, એ યાત્રાધામમાં પણ પગપાળા સંઘવાળા ઉતારો કરતા હોય છે અને ઊંઝાના ભાઈ બહેનો એમની સેવા કરતા હોય છે. ત્યારે બધું જ્યારે થતું હોય ત્યારે એક નવું શરૂઆત, શુભ શરૂઆત આજે આપણે આ ધ્વજા મહોત્સવથી કરી રહ્યા છે. ત્યારે આ પ્રસંગમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અનેક કાર્યક્રમોમાં, કામોમાં સતત વ્યસ્ત હોવા છતાં આપણા સમાજને ઉમિયા માતાજીને દર્શન કરવા માટે આપણા આંગણે પધાર્યા છે. ત્યારે મહેસાણાના એક નાગરિક તરીકે, એક કાર્યકર તરીકે, ઉમિયા માતાના ભક્ત તરીકે હું એમનું હાર્દિક સ્વાગત કરું છું, આભાર પણ માનું છું. અને આપણને ગુજરાત સરકારની જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે સરકારે આપણને ખૂબ મદદ કરી છે. આ સોલારની જે આપણી જમીન છે એમાં ઓછામાં ઓછી કપાત આપણી ગુજરાત સરકારે આપણને કરી આપી છે. વિશ્વ ઉમિયા ધામ જે બને છે એમાં પણ કપાત કરવામાં આપણને ઓછી કપાત કરવાનો લાભ ગુજરાત સરકારે આપ્યો છે. અને Unjha નગરપાલિકાને પણ જોઈએ તેટલી રકમ Unjha ના વિકાસ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ મંજૂર કરી છે, એ તમે બધા જોઈ રહ્યા છો. એટલે ઉમિયા માતાના આશીર્વાદથી બધું જ સારું થતું હોય ત્યારે આપણે પણ માન્ય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે કાર્યરત થઈ માન્ય ભૂપેન્દ્રભાઈને પણ હંમેશા દરેક કામોની અંદર આપણે બધા સહયોગ કરીએ અને તેઓ ખૂબ સફળ થાય. ખૂબ લોકપ્રિય તો છે જ. આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડૉક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટી ગઈ. આ જાદુ એમનામાં છે. એટલે આવો જાદુ વધતો રહે, ગુજરાત પ્રગતિ કરે, વિકાસ કરે અને ઉમિયા માતાજીના દાદા ભગવાનના આશીર્વાદથી આખું ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના સાથે બધા જ ટ્રસ્ટીઓ, મુરબ્બી બાબુ કાકા, માન્ય રમેશભાઈ, દિલીપભાઈ નેતાજી, યુવા કાર્યકરો, બધાએ જે નવીન શરૂઆત કરી છે, પહેલાં નહોતું, આ નવીન શરૂઆત છે. એ નવીન શરૂઆતને જેમણે જેમણે મદદરૂપ થયા છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ આભાર.